Hello guys, good morning. કાલે આપણે જે રૂમમાં હતા એ રૂમ આપણો નહોતો, એ રૂમ હતો બીજાનો. તો આપણે એ રૂમ ખાલી કરીને આપણા જે ઓફિશિયલ રૂમ છે, જે રિપેરિંગને કારણે આપણો રૂમ અલ્ટરનેટ કરવામાં આવ્યો છે, એ રૂમમાં આવી ગયા છે, જ્યાં ટોટલ ચાર જણા રહેવાના છે. એક આવો રૂમ છે. હજી છે બે બેડ આ સાઈડ, બે બેડ આ સાઈડ, એવી રીતે ચાર જણા એક રૂમની અંદર રહેશે. આ ટાઈપનો એક નાનકડો મસ્ત મસ્ત જોરદાર રૂમ છે. અહીંયાથી બહારનો વ્યૂ, આ આપણી જગ્યા. અને અહીંયા આજે પાછા આપણે અસાઇનમેન્ટ લખવા બેસી ગયા છે, બધો સામાન સેટ કરીને. હા, અસાઇનમેન્ટ છે, આપણું કંઈ કામ છે નહીં, પણ સાંજે જોઈએ છીએ, કદાચ મામાના ઘરે જઈએ આપણે બે આંટો મારવા. ઘણા ટાઈમથી Hostel છીએ એટલે જાશું સાંજે. જ્યાં લગી પહેલાં અસાઇનમેન્ટ તો પૂરી કરી નાખીએ. ફાઇનલી આપણે આપણી અસાઇનમેન્ટ આખી આખી લખી નાખી છે. આમ તો આખી નહીં, હું તમને દેખાડું કેટલી વસ્તુ લખી, કેટલી વસ્તુ બાકી છે, બધી વસ્તુ દેખાડું અને પછી આગળ તમને કહું શું ચાલે છે આપણા દિમાગમાં. તો જો ગાઈસ, ત્રણ વિષયની અસાઇનમેન્ટ ને બધી વસ્તુ હતી. ડીએસની જે અસાઇનમેન્ટ છે એ આપણે બાકી છે. P&S નામનો જે સબ્જેક્ટ આવે અમારે, એની અસાઇનમેન્ટ થઈ ગઈ, પ્રેક્ટિકલ થઈ ગયું, પીપીટી થઈ ગઈ, એક્સેલ ફાઇલનું કામ બાકી છે, જેનો સ્પેલિંગ, યાર અહીંયા ફાઇલનો સ્પેલિંગ ભૂલી ગયો હું, લિટરલી ફાઇલનો સ્પેલિંગ ભૂલી ગયો. મેં ફાઇલની જગ્યાએ ફેલ લખી નાખ્યું હતું. આ એક કદાચ I think ખોટો છે, પણ જે હોય એ એડજસ્ટ કરી લેજો. પીસીમાં આપણે જો બુક રિવ્યૂનું કામ બાકી છે, થોડીક બુક વાંચવાની, એટલે રિવ્યૂનું કામ એ બાકી દોય ને. અસાઇનમેન્ટ થઈ ગઈ છે, લેબ મેન્યુઅલ થઈ ગઈ છે, સર્ટિફિકેટ આપણી પાસે ઓલરેડી છે. તો પીસીનું કામ આપણે બધું કમ્પ્લીટ છે. હવે હું તમને કહી દઉં ક્યારે સબમિશન કરાવવાનું છે. જુઓ તમને આ જો P&Sનું જે સબમિશન છે ને એ 18 તારીખે છે, 18 તારીખે, 18/11 સબ. પછી ડીએસ અને પીસીનું સબમિશન અને ડીએફની રીમિડ 20 તારીખે છે. હવે આ ત્રણ વસ્તુ એક દિવસમાં હું કઈ રીતે મેનેજ કરી મને નથી ખબર. અને એમાંથી મારે છે ને બે વસ્તુ બાકી છે, એક તો ડીએસની અસાઇનમેન્ટ અને બીજું છે ડીએફનું વાંચવાનું. હાલો, અસાઇનમેન્ટ તો એક દિવસમાં થઈ જાય અને ડીએફનું વાંચવાનું I think 2 દિવસમાં થઈ જશે, એટલે એનું ટેન્શન નથી. અને પછી છે આ 25 તારીખે બુક રિવ્યૂનું પ્રેઝન્ટેશન, એ છે 25 તારીખે. એ પૂરું થાય એટલે આપણે I think શાંતિ મળશે. પણ પછી ડીએફનું હજી સબમિશન બાકી છે મારા ખ્યાલથી, એટલે એની પછી તરત એ આવશે, એટલે કંઈ કહી ન શકીએ. બાકી અત્યારે જો આપણે આપણું કામ પૂરું કર્યું લખવાનું, હવે જવાનું છે મામાના ઘરે શનિ રવિ કરવા. પછી આપણે આ બધાનું ટેન્શન લેવું નિરાંતે. અત્યારે પહેલાં મોજ કરવાની છે. અમે સવારે છે ને કપડાં સૂકવા થાય પહેલાં બહારથી લઈ આવીએ, કપડાં પેક કરી નાખીએ અને પછી જાવી મામાના ઘરે. અત્યારનો તમને ટાઈમ કહી દઉં તો ટાઈમ છે 4:10 થઈ છે. જો સાંજના 4:10 થઈ છે. આપણે હવે જાવી. એના કાનમાં ભૂંગળા છે ને, ગીત સાંભળતો હતો ને એટલે પહેર્યા હતા, એટલે એમ ન કહેતા કે આખો દી કાનમાં ભૂંગળા પહેરે છે. ઓકે, તો ચાલો જઈએ, પેલા કપડાં લઈ આવીએ. દોસ્તો, આપણા ફ્લોર ઉપર જગ્યા હતી નહીં, એટલે આપણે છે ને ભાઈબંધના ફ્લોર ઉપર મૂકવા હતા કપડાં. જો, એટલા બધા કપડાં હતા. ચાલો, હવે આપણા રૂમમાં જઈએ. એક અઠવાડિયું હોસ્ટેલમાં થઈ ગયું તો એ ઘરે તો ન જઈએ, એટલે હવે મામાના ઘરે જઈને આપણે એ કમી પૂરી કરવાની છે. ગાઈસ, આપણે આપણા જે કપડાં હતા એ હંકેલી નાખ્યા છે અને અત્યારે આપણે આ જોડી પહેરી લેવું, કેમ કે આવા નાઇટ ડ્રેસમાં આપણે મામાના ઘરે એટલે ન જવાય. એટલે આપણે આ કપડાં પહેરી લેવું. આ કપડાં હજી થોડાક ભીના છે, એટલે એને છે ને મામાને, જો આ ભીના છે તો એને મામાના ઘરે જઈને સૂકવી નાખશું. ઓકે, અને હજી આપણે અહીંયા છે ને હોસ્ટેલે રજા ચિઠ્ઠી લખવી પડે છે, રજા ચિઠ્ઠી લખવાની છે. બહુ બધું કામ છે. ચાલો, એ બધું પેલી રજા ચિઠ્ઠી લખાઈ ગઈ છે, જુઓ તમે. ફાઇનલી હવે આપણે જવાનું છે મામાના ઘરે અને આપણે આપણી લિફ્ટે બોલાવી લીધી છે, પણ ઉપર આવે તો સારું. હવે ચાલો જઈએ, મજા આવી જાય આ વખતે, કંઈક કંઈક નવું કરશું. આપણે નીકળી ગયા છીએ મામાના ઘર સાઈડ. ફાઇનલી જવાનું છે. આપણે આ વખતે આપણા ઘરે તો ન જઈએ ક્યાં, તો કાંઈ વાંધો નહીં, આપણે અહીંયા જઈ આવશું. થોડોક ટાઈમનો અભાવ હતો અને અસાઇનમેન્ટની વધારે પડતી, શું કહેવાય એને, વધારે પડતી અસાઇનમેન્ટને લીધે આપણે અહીંયા જવાનું નહીં, એટલે કાંઈ વાંધો નહીં, આપણે અહીંયા જાવ. બાકી મોજ તો બે જગ્યાએ થાય. હવે અહીંયાનો શું પ્લાન છે મને નથી ખબર. મામા છે ઘરે, બીજા બધા હોય કે ન હોય કોને ખબર. કાંઈક રખડવા જવાનું થઈ જાય, મજા આવી જાય. જોઈએ આપણે ત્યાં જઈને. તો ગાઈસ, આપણે હવે મામાની યારે જવાનું છે બહાર કંઈક વસ્તુ લેવા, મને નથી ખબર, પણ એ લઈ જાય છે યારે. આપણે આટો મરાઈ જાય. ચાલો, જો આ એની ગાડી ચાલુ નથી થતી. તો દોસ્ત, ઓય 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 ઓય, વિડીયો ચાલુ, શરમ નથી આવતી હે? આપણે જાવી છે મામાની હારે આખ્યાન જોવા માટે, ઈ રાત્રે 12 વાગે, કેમ કે અત્યારે આવ્યા છે.